ભગવાન કૃષ્ણ પણ અન્યાય સામે લડ્યા હતા ખુદ ભગવાન હતા પણ આપણા ને રાહ જીધી છે કે પાંડવો પાંચ હતા ને કૌરવો હવા હતા પણ જયારે પાંડવો અને કૌરવો વચ્ચે તફાવત એ હતો કે ભાઈ રાજ સત્તા જયારે હોય ત્યારે ભય ભાગ હારવો પડે મિલકત હોય તો ભય ભાગ આપવો પડે પાંડવે માત્ર પાંચ ગામ માચ્યા હતા કે ભાઈ અમને નભવા માટે પાંચ ગામ આપો તો એ ગૌરવો ના તરફ થી એવો અને એવો અવાજ આવ્યો કે પાંચ ગામ તો ને પણ એક એક હોય જગ્યા અમે તમને આપવા માટે તૈયાર નથી પછી શું થાય મહાભારત થાય અને હું હોય છતાં પણ નાનો ભાઈ હોય તો એને થોડું વધારે આપીએ ત્યાં રામ રાજ્ય હોય એટલે આપણા ગામની અંદર રામ રાજ્ય આવે નાના મોટા સમાજોને ને એકાબીજા બધા હાચવજો અને જે અન્યાયકર્તાઓ છે અને શહેર સંબંધી મદદ કરે એની જરૂર છે એન્જોય કરવા વાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી આ લોકસભા ની ચૂંટણી માં જો આ પોલીસ પોલીસ બધી આખી વળગી હતી આપડે થરાદ માં સીપી ચૌધરી છે એ ગામડે ગામડે ફરીને બધી મીટિંગ કરે ભાજપ નો એજન્ટ હોય એ ભાજપ નો એજન્ટ કેવાય અને આવા પોલીસ વાળા બહુ રાજકારણ નો શોખ હોય ને તો પ્રજા ના પૈસા નોકરી કરી રાજીનામું આવી અને મેદાન માં હોય એટલે કેટલી બીજી કોર્ટ આવે છે ખબર પર પડે એટલે આવા અધિકારીઓ ને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જયારે નભતા હોય આપણી મહેરબાની પ્રજાના ના પૈસા જયારે પગાર લેતા હોય એમને ડિપાર્ટમેન્ટ નું કામ કરવાનું હોય એને બદલે એજન્ટ એજન્ટ કોઈ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા દબલ લાવવા તો એ પણ કાચ ના ઘરમાં રહેતા હોય છે અને એમને પણ બધા ને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન એટલે હાથ હાથે ના વાયરા વાય એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદા માં રહેવાની જરૂર ખૂબ છે આપ સૌ પણ દરિયા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ સૌનો ખૂબ ખુબ આભાર